સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનમાં તારીખ આઠ અને નવ બે દિવસનો માનસિક સ્વાસ્થ્ય સ્ક્રીનિંગ કેમ્પ યોજવામાં આવ્યો છે. સાંપ્રત સ્થિતિમાં ડિપ્રેશનનો વિદ્યાર્થીઓ અને લોકો માટે મોટા પ્રમાણે ભોગ બની રહ્યા છે. આવા સમયે મેન્ટલ હેલ્થ ડિસ્ટર્બ શા માટે થતી હોય છે? ડિપ્રેશનનો શિકાર વિદ્યાર્થીઓ શા માટે બને છે? માનસિક સ્વાસ્થ્યને તંદુરસ્ત કઈ રીતે રાખી શકાય તે માટેના અગત્યનો આ કાર્યક્રમ યોજાયો છે. મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓએ વિવિધ થેરાપી અને મનોવૈજ્ઞાનિક પ્રયોગો દ્વારા મુલાકાતીઓને ડિપ્રેશન, જિદ્દીપણું સહિતની સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે તેવી બાબતોનું તારણ કાઢવાનું ઉત્તમ પદ્ધતિસર પ્રેક્ટિકલ અને થિયરી બંને રીતે સમજાવીને મુલાકાતીઓને યોગ્ય માહિતી પૂરી પાડી હતી. મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ ડોક્ટર યોગેશ જોગસણ તથા અધ્યાપક ડોક્ટર ધારા દોશીના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. rajkot શહેરની વિવિધ શાળા અને કોલેજના વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર ધારા આર દોશી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. ખાસ તો તાજેતરમાં આપણે જોયું અને ખાસ ગઈકાલે કે જે મોરબીના એક પરિવારે સામૂહિક આપઘાત કર્યો અને છેલ્લા અમુક સમયની અંદર સૌરાષ્ટ્રમાં આત્મહત્યાનો રેશિયો દિન પ્રતિદિન વધતો જાય છે. છાશવારે ન્યૂઝપેપરની અંદર માહિતીઓ આવતી હોય છે કે નાના બાળકને મોબાઈલની ના પાડી તો એણે ઘર મૂકીને જવાનો પ્રયત્ન કર્યો અથવા તો આક્રમક બની ગયા, નાની નાની વાતમાં ચીડિયાપણું થઈ જવું. તો ફિઝિકલ ડિઝીઝના અથવા તો શારીરિક બીમારીના કેમ્પ તો ઘણી બધી વખત થતા હોય છે કે જેમાં ફ્રી ચેકિંગ કરી દેવામાં આવતું હોય છે, જરૂર લાગે તો અમુક પ્રકારની દવાઓ પણ ફ્રી આપવામાં આવતી હોય છે. તો માનસિક સ્વાસ્થ્યનું પણ જ્યારે મહત્ત્વ એ શારીરિક સ્વાસ્થ્ય જેટલું જ છે, તો એનો નિદાન કેમ્પ શા માટે ન થાય એ વિચારને ધ્યાનમાં રાખી અને મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવને શારીરિક સ્વાસ્થ્યનું જેટલું મહત્ત્વ છે એટલું જ માનસિક સ્વાસ્થ્યનું મહત્ત્વ છે એ દર્શાવવા માટે અને એક મનોવિજ્ઞાન અધ્યાપક અને વિદ્યાર્થી તરીકે એ અમારી ફરજ બને છે કે સીધી નહીં તો આડકતરી રીતે લોકોને ક્યાંક ને ક્યાંક સામાજિક સેવામાં મદદરૂપ થઈએ. તો એ ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખી અને બે દિવસીય મેન્ટલ હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન એ મનોવિજ્ઞાન ભવનની અંદર કરવામાં આવી રહ્યું છે કે જે તારીખ આઠ અને નવના રોજ શરૂ થઈ રહ્યો છે. હવે આજે પહેલા જ દિવસની વાત કરું તો સવારે દસ વાગે જ્યારે આ કેમ્પનું ઉદ્ઘાટન થયું ત્યારથી શરૂ કરીને જ્યારે હું તમારી સાથે અત્યારે મળી રહી છું ત્યારે સાતસો કે આઠસોથી પણ લોકોએ વધારે લોકોએ કેમ્પની મુલાકાત લીધી છે, જેમાં સામાન્ય વિદ્યાર્થીઓ, સામાન્ય નાગરિકો, કોલેજના વિદ્યાર્થીઓ એ બધા જ લોકોએ આ કેમ્પની મુલાકાત લીધી. આ કેમ્પનું ઉદ્ઘાટન એ શ્રી મુકેશભાઈ દોશીના હસ્તક કરવામાં આવ્યું. તો આ કેમ્પની વિશેષતાઓ શું છે? તો જેમ બ્લડ પ્રેશર, શુગરનું મેઝરમેન્ટ એ થતું હોય છે, એ જ રીતે માનસિક સ્વાસ્થ્યના જે ઘટકો છે એ ચાહે ડિપ્રેશન હોય, ચિંતા હોય, સ્ટ્રેસ હોય, વ્યક્તિ કેટલા અંશે જિદ્દી છે એ જોવું હોય, ઇન્ટરનેટનું એડિક્શન વ્યક્તિની અંદર કેટલું છે, એવા અલગ અલગ ઘટકોનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે અને જેને જરૂર લાગે એને કાઉન્સેલિંગ પણ આપવામાં આવી રહ્યું છે. એવી થેરાપીઓનું પ્રેક્ટિકલ માર્ગદર્શનની સાથે સાથે પ્રેઝન્ટેશન પણ રાખવામાં આવી રહ્યું છે કે જે વ્યક્તિ પોતે ઘરે બેસીને પણ કરી શકે. લાઈક વ્યક્તિ જે છે યોગ નિંદ્રા પોતાની જાતે ઘરે બેસીને પણ કરી શકે, તો એનું થેરાપીનું પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. શિરોધારા, સુગંધ થેરાપી કે કેવા પ્રકારની સુગંધથી આપણું મન એ પ્રફુલ્લિત થઈ શકે. ચક્રોની અસર, આપણા શરીરની અંદર આવેલા જે ચક્ર છે એને આપણે કેવી રીતે એક્ટિવ કરી અને મેન્ટલી હેલ્ધી બની શકીએ. ચક્રોની સાથે સાથે સુગંધ થેરાપી જે છે એવી થેરાપીની માહિતી આપવામાં આવી રહી છે. હિપ્નોટિઝમ જે છે એ વ્યક્તિ પોતાની જાતને કઈ રીતે કરી શકે અને પોતાની જાતને પોઝિટિવ કમાન્ડ આપી અને પોઝિટિવ કઈ રીતે રહી શકે, આવી અલગ અલગ થેરાપીઓનું જ્ઞાન પણ અહીંયા આપવામાં આવી રહ્યું છે. ખાસ કરીને બાળકો માટેની પ્લે થેરાપી. નાના નાના હતા ત્યારે કાળી માટીથી રમી અને માટીના રમકડાઓ આપણે બનાવતા, તો એની સીધી અસર આપણા મગજ ઉપર થતી અને મગજને શાંત રાખવા માટે માટી એ ઘણી ઉપચારક પદ્ધતિ છે. તો એ માટી દ્વારા આપણે માનસિક સ્વાસ્થ્ય કેવી રીતે મેળવી શકીએ, આ બધી જ થેરાપીનું પ્રેક્ટિકલ નોલેજ અને થિયોરિટિકલ નોલેજ એ આ કેમ્પની અંદર આપવામાં આવી રહ્યું છે. તો આપ સૌને હું આવકારું છું, આ કેમ્પની અંદર પધારો. અને જરૂરી નથી કે જ્યારે આપણે સ્ટ્રેસમાં આવીએ ત્યારે જ કોઈ કાઉન્સિલરની મુલાકાત લેવી, સ્ટ્રેસમાં ન આવીએ એના માટે પણ આપણે આપણા માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી બને છે. અને એ જ આ બે દિવસીય કેમ્પનો અમારો ઉદ્દેશ્ય છે કે આપણું rajkot, આપણું સૌરાષ્ટ્ર અને આપણા વિદ્યાર્થીઓ માનસિક રીતે મજબૂત બને અને આવા નેગેટિવ વિચારોથી દૂર રહે.
હું મકવાણા ગોપાલ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનનો વિદ્યાર્થી. હું એમએસએમ ત્રણમાં અભ્યાસ કરું છું. અમારા ભવનમાં તારીખ આઠ અને નવના રોજ મેન્ટલ હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો એમાં અલગ અલગ થેરાપી હોય, પોસ્ટર દ્વારા પ્રદર્શન, બાળકોને સમજાવવામાં આવે. અમુક ચિંતા હોય, ડિપ્રેશન હોય, હતાશા હોય, એન્ઝાયટી હોય, એવી જુદી જુદી માનસિક સમસ્યાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવે છે. પછી અલગ અલગ આ ગેમો છે, પ્રેક્ટિકલો છે, પ્રયોગ દ્વારા લોકોને સમજાવવામાં આવે છે. એમાં મેં મેકડુગલની પિરામિડ સમસ્યા વિશે લોકોને જણાવ્યું છે કે જીવનમાં કોઈ પણ સમસ્યા આવે તો કઈ રીતે એનો તાત્કાલિક આપણને ઉકેલ નથી મળતો. વારંવાર પ્રયત્ન કરો છો, તમે અચાનક કોઈની મદદ લ્યો છો, ઇનકેસ કોઈની વાત શેર કરો છો, તો એના દ્વારા તમને એ સમસ્યાનું સમાધાન મળતું હોય છે. આ મેકડુગલની પિરામિડ સમસ્યા છે. આને આવી રીતે પાંચે પાંચ ચક્કરને આ એ અથવા બી સ્થાન અથવા ત્રણેય સ્થાનનો ઉપયોગ કરીને તમારે આ જ ક્રમમાં ગોઠવવાનું છે. પણ આની થોડીક શરતો હોય છે, નિયમો હોય છે. તમારે એક જ ચક્કર ઉપાડવાનું છે પહેલા પ્રયત્ન. એક ચક્કર ઉપાડો એટલે પહેલો પ્રયત્ન ગણાય. પછી તમારે નાના ચક્કર ઉપર આ રીતનું મોટું ચક્કર મૂકવાનું નથી, પણ તમે મોટા ચક્કર ઉપર તમે નાનું ચક્કર આ રીતના મૂકી શકો છો. આ તમે મૂક્યું એટલે બે પ્રયત્ન ગણ્યા ગણાના. એવી રીતે તમારે એકત્રીસ પ્રયત્નમાં આ સમસ્યાને સોલ્વ કરવાની છે.
અને એક સાથે તમારે આ રીતના બે ચક્કર ઉપાડવાના નથી. આ પિરામિડ સમસ્યા એવું કહેવા માંગે કે કોઈ પણ વ્યક્તિના જીવનમાં કોઈ પણ સમસ્યા હોય તો ઇઝીલી કોઈ સાયકાટ્રિક છે કે કોઈ કાઉન્સેલર છે એની મદદ લો ટૂંકમાં, અથવા તો કોઈ પરિવારના સભ્યો છે એને જાણ કરો. અમુક અમુક વિદ્યાર્થી તો બાળકો હોય છે, આજકાલ જોતા હોય છે કે આપણે એજ્યુકેશન રિલેટેડ અમુક સમસ્યા હોય છે, સોશિયલ રિલેટેડ અમુક સમસ્યા હોય, તો કોઈને જણાવતા નથી. ટૂંકમાં કોઈની હેલ્પ લ્યો, કોઈને મદદ કરો, વાત કરો તો એનો જલ્દીથી ઉકેલ આવતો હોય છે. અસ્તુ.
નમસ્કાર, મારું નામ બાબરિયા સંદીપ છગનભાઈ છે. હું અહીંયા આપણે ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું, ટીવાયનો વિદ્યાર્થી છું. મારે મેન સાયકોલોજી વિષય છે અને અમારી કોલેજમાંથી અમને આમંત્રણ મળ્યું હતું કે ભાઈ, મનોવિજ્ઞાન ભવનમાં આપણે અહીંયા અહીંયા પ્રયોગોનું વિવિધ અહીંયા આયોજન થયેલું છે. તો અમે અમારા હું મારા ફ્રેન્ડ સાથે અહીંયા આવેલો હતો વિઝિટ કરવા. તો અહીં અહીંયા એક મેકડુગલની પિરામિડ સમસ્યાનું એક આયોજન હતું, પ્રયોગ હતો. તો મેં એ પ્રયોગ કર્યો અને એમાં મારે લગભગ વીસ મિનિટથી એકવીસ મિનિટ જેટલો સમય લાગ્યો આશરે. અને એમાં મને આમ જાણવા મળ્યું કે ભાઈ, આમ પહેલાં આમ આપણે એવા પ્રયત્ન આપતા ત્રીસથી એકત્રીસ જેટલા જે મેન મોટું સર્કલ હોય ને એને આપણે એક વખત ઉપાડી શકીએ અને પછી આપણે એને બીજી વાર ઉપાડીએ એટલે બીજો પ્રયોગ ઓલો બીજી આપણે ઓલો પ્રયત્ન ગણાય. એવી રીતનું મેં એને ટ્રાય કરી અને મારે વીસથી એકવીસ મિનિટની અંદર પ્રયત્ન મેં પૂરો કર્યો મારો અને પ્રયોગ મેં પૂરો કર્યો હતો. અને હાલ અમને અહીંયા મજા આવી છે. મને એવું જાણવા મળ્યું કે ભાઈ, આપણે જીવનમાં વિવિધ મુશ્કેલીઓમાં આપણે ઘેરાયેલા હોઈએ છીએ, તો આમ અમુક આપણે જીવનમાં જે પરિસ્થિતિ હોય ને એનું સમાધાન આપણે આમ અટવાયેલું હોય છે, પણ એકને એક બીજી રીતે ગમે એમ આમ ખંખોળો ને તો આપણે એ સમાધાન મળી શકે છે.
આજરોજ મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનની અંદર માનસિક સ્વાસ્થ્ય સ્ક્રીનિંગ કેમ્પ અંતર્ગત હું માતૃમંદિર કોલેજમાંથી મારી સાથે તમામ કોલેજના વિદ્યાર્થીઓ અને સ્ટાફ સહિત મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનની અંદર માનસિક સ્વાસ્થ્ય વિશેનો જે કંઈ કાર્યક્રમ છે એ અંતર્ગત ખાસ તો એ જાણવા મળ્યું વિદ્યાર્થી તેમજ સ્ટાફે પણ કે આજના આધુનિક સમયની અંદર જ્યારે ટેકનોલોજી અને મોબાઈલનો જે આ યુગ છે એ દરમિયાન વિવિધ પ્રકારની જે માનસિક સમસ્યાઓ દિન પ્રતિદિન વધતી જાય છે, જે સવારમાં ઉઠી અને સાંજે સૂઈએ ત્યાં સુધી વિવિધ પ્રકારની માનસિક સમસ્યાઓ દરેકે દરેક વ્યક્તિ અનુભવે છે. તો એ સમસ્યાઓને હળવી કરવા માટે કયા કયા પ્રકારની પદ્ધતિઓ, એ ઉપરાંત ઘણી બધી આયુર્વેદિક ઉપચારની જે પદ્ધતિઓ જે લુપ્ત થઈ ગઈ છે એને મનોવિજ્ઞાન દ્વારા એ પદ્ધતિઓને અહીંયા જે આવનાર જે મુલાકાતીઓ છે તેમજ જે વિદ્યાર્થીઓ છે એ પદ્ધતિઓ દ્વારા એ વાકેફ થશે. સાથે સાથે એ થેરાપીને જાણીને પોતે પોતાના વ્યક્તિગત જીવનમાં તેમજ પોતાના કૌટુંબિક જીવનની અંદર પણ એ થેરાપીનો ઉપયોગ કરી શક્ય તેટલો પોતાના માનસિક સ્વાસ્થ્યને સારું બનાવવાનો પ્રયત્ન કરશે. હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનને કે જે આવી પ્રવૃત્તિ કરીને સમાજની અંદર અત્યારે જે હકીકતમાં જે માનસિક સ્વાસ્થ્યનો પ્રશ્ન જે છે એ માનસિક સ્વાસ્થ્યના પ્રશ્નને શક્ય તેટલો હળવો કરવા માટે આ પ્રકારના જે કાર્યક્રમનું જે આયોજન કર્યું એ બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
મારું નામ કાનાણી અર્ચિતા છે અને હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મનોવિજ્ઞાન ભવનમાં અભ્યાસ કરું છું અને આજે ત્યાં અમારે મેન્ટલ હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં અમે પાર્ટિસિપેન્ટ થયા છીએ અને લોકોની સમસ્યાઓનું નિવારણ માટે થઈને થોડીક અમે ટિપ્સ અને થોડીક ટેકનિક્સ અને થેરાપીનો અમે અહીંયા વાત કરવામાં આવેલી છે. તો અહીં પર જોઈ શકો છો કે અહીંયા ઈએફટી ટેકનિક છે. ઈએફટી ટેકનિક છે એમાં ઇમોશનલ ફ્રીડમ ટેકનિક એનું ફૂલ શોર્ટ ફોર્મ થાય છે. એમાં જે ફ્રીડમ આપણી લાગણીઓ હોય છે એને આપણે વહેવા દેવી, નહીં કે આપણે સંકોચાઈને રાખવી. ઘણીવાર મેન્સ હોય છે એ જે માણસોમાં જે પુરુષો હોય છે એ વધારે પડતું એની લાગણીઓ હોય ને દબાવીને રાખતા હોય છે અને સ્ત્રીઓ હોય છે એ ખુલીને કહી શકતી હોય છે. તો જ્યારે આ લાગણીઓને આપણે વહેવા દેવી હોય તો એના માટે થઈને ટેકનિક્સ હોય છે. એમાં અમુક અમુક સર્ક્યુલેશન હોય છે. એની અંદર જે આપણે આંગળી ફિંગર્સના પોઈન્ટ હોય છે, પછી ટોપ ઓફ the હેડ હોય છે, આઈઝની નીચે હોય છે અથવા તો આઈબ્રોઝની ઉપર હોય છે. એમાં આપણે અમુક એક્યુપ્રેશર પોઈન્ટ હોય છે, એના દબાવવાના કારણે માઇન્ડને એક એવો મેસેજ જાય છે કે જેના કારણે આપણને ફ્રી એટલે રિલેક્સ ફીલ થાય છે. એન્ઝાયટી હોય છે, સ્ટ્રેસ હોય છે, લાઈફમાં આપણને કન્ફ્યુઝન હોય છે, નેગેટિવ થોટ્સ હોય છે, તેને દૂર કરવા માટે અમુક સેન્ટેન્સ આપેલા છે. એ સેન્ટેન્સમાં એવું લખેલું, ધારો કે તમને એમ છે કે મને સ્ટ્રેસ ફીલ થાય છે, તો તમે એમ કહી શકો કે મને સ્ટ્રેસ ફીલ નથી થતું. આ જે થોટ્સ છે એ પોઝિટિવ થોટ્સ છે અને આ થોટ્સના કારણે થઈને આપણને માઇન્ડ છે એ રિલેક્સેશનનો આપણને એક મેસેજ આપશે. એના માટે થઈને અમુક આપણી બોડીમાં એવા પોઈન્ટ આવેલા હોય છે, એ પોઈન્ટને આપણે જ્યારે દબાવવામાં આવે છે ત્યારે એના એના થકી થઈને આપણને સારું ફીલ થાય છે. એક્ઝામ્પલ તરીકે આ જે ટોપ ઓફ the હેડ હોય છે ત્યાં આપણે અહીંયા ટુ ફિંગરના થ્રુ આપણે અહીંયા દબાવી શકીએ, પછી આપણે આઈબ્રોઝ ઉપર, પછી આઈઝની નીચે, પછી કોલર બોનની ઉપર બી આપણે દબાવી શકીએ. એના કારણે થઈને અને જ્યારે ફ્રી બેઠા હોય ને ત્યારે આપણે આંગળીઓ હોય છે ત્યાં આપણે પણ આપણે પોઈન્ટમાં આપણે દબાવી શકીએ. એના કારણે થઈને આપણું માઇન્ડ છે એ રિલેક્સ ફીલ થશે.